સાચી વાત છે જીગરભાઈ કે અમે લોકો આંદોલન કર્યું, સરકારે અમને આપ્યું, પણ આપ્યા પછી એની કાળજી નથી રાખી. એમાં સરકાર 100% ગુનામાં છે. એટલું જ નહીં, સરકારે જે વચનો આપ્યા હતા એમાં ક્યાંક વચનો હજી પણ અધૂરા જ રાખ્યા છે, કે જે રીતે કેસ પાછા ખેંચવાની વાત હતી તો એ પણ અધૂરા છે. પણ આપણે પેલા આયોગ ઉપર આવીશું કે આયોગની વાત કરીએ તો આયોગમાં જે ફંડ ફાળવવામાં આવે છે એ ફંડને એટલા બધા નીતિ નિયમોને આધારે આટીઘૂટીમાં નાખી દીધું છે કે જે લોકોને લાભ લેવાનો હોય છે એનો યોગ્ય લાભ લઈ નથી શકતા. અને ચેરપર્સનોની તો વાત અમે ઘણા સમયથી કહીએ છીએ કે ત્યાં કોઈ ચેરપર્સનોની નિમણૂક થવી જોઈએ. આની પહેલા જયારે ચેરપર્સન હતા એ હતા ત્યારે હજી અમે એમને મળવા જઈ શકતા હતા. અમે લોકોની અરજીઓ જયારે નિકાલ નતો હતો ત્યારે અમે એમને રૂબરૂ મળી અને રજૂઆત કરતા હતા. પણ આજે તો ચેરપર્સનની ખુરશી જ હવા ખાઈ રહી છે, ખાલી છે, તો અમે કોને મળવા જઈએ? તો એ પ્રશ્ન ખૂબ જ ગંભીર અને સરકારે એના ઉપર માત્ર વિચાર નહીં પરંતુ પરિણામ લાવવાની જરૂર છે કે ત્યાં ચેરપર્સનની નિમણૂક કરવાની જરૂર છે. અને આ માંગ ખૂબ જ વાસ્તવિક છે. અને બીજી વસ્તુ કે જે ફંડ આવી રહ્યું છે એ ફંડ આજે ઉપયોગ નથી થતો, ફરી પાછું સરકારની તિજોરીમાં જઈ રહ્યું છે. એટલે આ એક દેખાડા માટેનું હવે આયોગ બની ગયું એવું લાગે છે.